અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપો ખાતે સમગ્ર રાજ્યમાં ચાલી રહેલા શુભયાત્રા સ્વચ્છયાત્રા અભિયાન અંતર્ગત એસટી ડેપો અને બસમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે આઈટીઆઈના વિદ્યાર્થીઓ દ્વારા ડેપોને વોલ પર ચિત્રો દોરી મુસાફરોને સ્વચ્છતાનો સંદેશ પાઠવ્યો હતો સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવાના ભાગરૂપે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રાજ્યમાં શુભયાત્રા યાત્રા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે આ અભિયાન હેઠળ અંકલેશ્વરની ભાડિયા ચોકડી પાસે આવેલ જીઆઈડીસી એસટી ડેપો ખાતે ડેપોમાં અને બસમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે મુસાફરોમાં સ્વચ્છતા અંગે જાગૃતતા લાવવાના હેતુસર અંકલેશ્વર આઈટીઆઈના વિદ્યાર્થીઓ દ્વારા બસ ડેપો અને બસમાં સફાઈ જળવાઈ રહે અને મુસાફરોમાં સ્વચ્છતા અંગે તે માટે કમ્પાઉન્ડ વોલ ઉપર સ્વચ્છતા અંગેના સુંદર ચિત્રો દોડી મુસાફરોને સ્વચ્છતા જાળવવાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો અને મુસાફરોને ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી આ પ્રસંગે અંકલેશ્વર એસટી ડેપો મેનેજર જગદીશ ગાવિત અંકલેશ્વર આઈટીઆઈના તેમજ ડેપો ના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા પેન્ડ કરવા આઈ હું તાકી મુસાફિર સ્વચ્છ ડેપો સ્વચ્છ રખ સકે શુભ યાત્રા સ્વચ્છ સ્વચ્છ યાત્રા આજ રોજ જીઆરડીસી અંકલેશ્વર એસ ટી ડેપો ખાતે મુસાફરોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવવા માટે જીઆરટીસી બસ સ્ટેશન ખાતે આઈટીઆઈના વિદ્યાર્થીઓ દ્વારા કમ્પાઉન્ડ વોલ ઉપર સ્વચ્છતા અંગેના ચિત્રો દોરી સ્વચ્છતા અંગે જનજાગૃતિ કેળવાય એવો ખૂબ જ સરસ ચિત્રો દોરી અનોખો એક પ્રયાસ કરવામાં આવેલ હતો જીએસઆરટીસી ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ દ્વારા શુભયાત્રા યાત્રાને આગળ ધપાવવા માટે એક આ અનોખો પ્રયાસ અમારો સફળ રહ્યો હતો